ભરૂચના ભેંસલી ગામના રહીશો આજે કલેક્ટર કચેરીએ પહોંચીને ભરૂચ દહેજ રોડના નવીનીકરણ સામે ચીમકી ભરેલો વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે 6 લેન રોડ બનાવવાના કામ માટે તેમના મકાનો તોડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, પરંતુ કોઈ પૂર્વ જાણ, કોઈ નોટિસ કે કોઈ સંમતિ લેવામાં આવી નથી. વર્ષોથી રહેણાંક કરતા ગરીબ મજૂર વર્ગના લોકોનો આક્ષેપ છે કે ગામની બંને બાજુ આવેલા તેમના પેઢીદાર મકાનો પર લાઇન દોરી દેવામાં આવી છે અને હવે મકાન તોડવાના આદેશની ભીતિ વચ્ચે પરિવારજનો શિયાળાની ઋતુમાં બેઘર થવાની સ્થિતિમાં છે. રહેવાસીઓએ એ પણ પ્રશ્ન ઉઠાવ્યો કે જિલ્લાની અન્ય યોજનાઓ, દેરોલ નબીપુર રોડ હોય, એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન કે ગુડ્સ કોરિડોર, બધામાં જ વળતર આપવામાં આવ્યું છે, તો ભેંસલીના લોકો સાથે જ આટલું ઉપલાંગ વર્તન કેમ? ગ્રામજનોની માંગ છે કે જમીન જો સંપાદિત કરવામાં આવી રહી હોય તો કાયદેસર વળતર આપવામાં આવે અથવા સરકાર તેમની રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા કરે. રહેવાસીઓએ સ્પષ્ટ શબ્દોમાં કલેક્ટરને જણાવ્યું કે આ પત્ર કોઈ સામાન્ય ફરિયાદ નથી, પણ અમારા લોહી પસીનાથી ઊભા કરેલા ઘરનું રક્ષણ છે. અમને ન્યાય મળવો જ જોઈએ. ભેંસલી ગામના લોકોની આ વ્યથા હવે તંત્ર સુધી પહોંચતા આગામી દિવસે સરકારે શું નિર્ણય લે છે તેની પર સૌની નજર ટકી રહી છે.
આજ રોજ તારીખ 28/11/2025ના રોજ અમે ભેંસલી ગામના નાગરિકો તેમજ વર્ષોથી રહેતા ભેંસલી ગામના તમામ લોકો આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા. મુદ્દામાં એ છે કે ભરૂચથી દહેજ રોડ જે સુપરફાસ્ટ એક્સપ્રેસ બની રહેલો છે, એનું નવીનીકરણમાં જે રસ્તો પહોળો થઈ રહેલો છે, તો અમારું ગામ વર્ષો જૂનું રોડની બંને બાજુએ રહેતા અમારું ગામ વહેંચાતું હોય અને રોડ પહોળો થવાથી જે આદિવાસીઓના 20થી 25 મકાનો તૂટે છે, તો તેની કોઈ પણ જાતની જાણ કર્યા વગર એ લોકો માપી અને નિશાન કરીને ગયેલા છે. અત્યાર સુધી કોઈ પણ વળતરની કે કોઈ પણ જાતની વાત કર્યા વગર એ લોકો અમને નિશાન કરીને ચાલ્યા ગયા છે. તો આજે આ કલેક્ટર સાહેબશ્રીને અને અમે જાણ કરવા માટે આવ્યા છે કે સાહેબ, અમને જે વસાવા લોકોના મકાનો છે એમનું ઉચ્ચ વળતર મળે અને જ્યાં સુધી એમને વળતર ના મળે ત્યાં સુધી રસ્તાનું કામ બંધ રાખે અને જો આ વસ્તુ ના થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ બનશે અમારી. અને મકાનો તૂટવામાં અમારું છત છીનવાઈ જાય, બીજી અમારી કોઈ પણ એવી વિકલ્પ નથી અને કોઈ પણ વળતર જોગવાઈ કરવામાં આવ્યું નથી અને અન્ય જગ્યાઓનું સંપાદિત કરી વળતર ચૂકવવામાં આવે. અમારી સાથે આવું કેમ? અમારી જમીન મકાનોનું સંપાદન કેમ ન કર્યું? અમારી સાથે ઊંવાયું વર્તન કેમ કરવામાં આવે છે? આગળ જે સુપરફાસ્ટ એક્સપ્રેસ બન્યો, જેવી રીતના કે દહેગામ, નબીપુર અને એ લોકોને જે હિસાબથી એમની જમીનોનું વળતર ચૂકવવામાં આવ્યું, તો અમે તો વર્ષો જૂના રેસિડેન્સી એરિયામાં મકાનો તૂટે છે, તો અમારું પણ યોગ્ય રીતે વળતર ચૂકવવામાં આવે. એ રીતના અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા હતા.
અને એમને અમને ખાતરી આપેલી છે કે યોગ્ય વળતર ચૂકવાશે. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।